પાટણ કોંગ્રેસમાં ભડકો, કિરીટ પટેલના બગાવતી સૂર, કહ્યું 2027માં કોંગ્રેસના સુપડા સાફ. ગુજરાત કોંગ્રેસમાં ફરી એકવાર આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાની જ પાર્ટીના પ્રદેશ નેતૃત્વ સામે મોરચો માંડ્યો છે. સંગઠનમાં નિમણૂકોને લઈને નારાજ કિરીટ પટેલે ચીમકી ઉચ્ચારી છે કે જો જૂથવાદ ચાલુ રહ્યો તો 2027ની ચૂંટણીમાં પાર્ટીનું અસ્તિત્વ જોખમાઈ જશે. જૂથવાદના કારણે જનતાનો ભરોસો તૂટ્યો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાની હૈયાવરાળ ઠાલવતા કહ્યું હતું કે કોંગ્રેસ પક્ષ વર્ષોથી જૂથવાદની સમસ્યાથી ઘેરાયેલો છે. આ આંતરિક લડાઈને કારણે જ સામાન્ય પ્રજાને હવે કોંગ્રેસ પર ભરોસો રહ્યો નથી. તેમણે પક્ષના નેતૃત્વને ચેતવણી આપતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો આવી જ સ્થિતિ ચાલુ રહી અને નેતાઓ સુધરશે નહીં તો 2027ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે. ગદ્દારોને હોદ્દા અને ધારાસભ્યોની અવગણના. કિરીટ પટેલનો રોષ મુખ્યત્વે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખની નિમણૂકને લઈને ફાટી નીકળ્યો છે. તેમણે પ્રદેશ નેતાગીરી પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને વિશ્વાસમાં લેવામાં આવતા નથી. વધુમાં તેમણે ઘટસ્ફોટ કર્યો કે જે લોકોએ ચૂંટણીમાં મને હરાવવા માટે પ્રયાસો કર્યા હતા તેમને જ સંગઠનમાં મહત્વના હોદ્દાઓ આપવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી જિલ્લા અને પ્રદેશ પ્રમુખ માત્ર ખોટા આશ્વાસનો આપી રહ્યા હોવાની ફરિયાદ પણ તેમણે કરી હતી.